નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે બોર્ડ એક્ઝામને માત્ર 81 દિવસો બાકી છે, 81 ડેઝ. આ 81 દિવસોની અંદર તમારે બોર્ડ સુધીની સફર છે એ પૂરી કરવાની છે. બોર્ડ સુધીની સફર પૂરી કરવા માટે આજે આપણે જોવાનું છે કે આપણા ડેઇલી રૂટીનની અંદર આપણે ટાઈમ ટેબલ કેવી રીતે સેટ કરવાનું છે સ્ટડી માટેનું. હવે બધા લોકો પાસે 24 કલાક છે, તમારી પાસે પણ 24 કલાક છે, તમારા ફ્રેન્ડ્સ પાસે પણ 24 કલાક છે અને અમારી પાસે પણ 24 કલાક જ છે. આ 24 કલાકનું બાયફર્કેશન કેવી રીતે કરવાનું છે? નંબર 1, તમારે 5 કલાકની માની લ્યો તમારી સ્કૂલ છે, બરોબર? 3 કલાકનો તમારો ટ્યુશન ક્લાસ છે અને 1 કલાક તમારે સ્કૂલે આવવા જવાની છે, બરોબર છે? 5 ને 3 8 ને 1 9 કલાક તમારી આખા દિવસની આવી રીતે ભણવા માટે જ તમે સ્પેર કરો છો, બરોબર? ત્યાર પછી તમારા 2 કલાકનું 1 કલાક લંચ, 1 કલાક ડિનર, ત્યાર પછી તમારી પાસે 7 કલાકની ઊંઘ, બરોબર? 7 કલાકની નીંદર બધા લોકોને જોઈએ. અને ત્યાર પછી તમારી પાસે 2 કલાક તમારો સ્પેર ટાઈમ. આ બધું માઇનસ કરતા 5 ને 1 3 8 9 10 11, 11 ને 7 18, 19 ને 20 કલાક તમે આખા દિવસની 20 કલાક છે તમારી વપરાઈ જાય છે. બાકીની 4 કલાક બચે છે. આ 4 કલાકમાં તમારે શું કરવાનું છે એ આજે આપણે જોવાનું છે. 4 કલાક તમારી પાસે આજે આ 4 એડિશનલ કલાકો છે એને તમારે સોમ, મંગળ, બુધ એટલે કે Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday અને સન્ડે, આ 7 દિવસોમાં તમારે કઈ રીતે બાયફર્કેટ કરવાની છે તમારી કલાકો. પહેલી કલાકમાં દર મંગળવારે, સોરી સોમવાર, મંગળવાર અને બુધવાર પહેલી કલાકમાં તમારે અકાઉન્ટ કરવાનું છે. ગુરુ, શુક્ર, શનિ તમારે સ્ટેટિસ્ટિક્સ કરવાનું છે. જેને સ્ટેટ નથી એ લોકો કોમ્પ્યુટર પર ફોકસ કરશે, બરોબર છે? ત્યાર પછીની અહીંયા તમારે આવશે બીઓ. બીજી કલાકમાં તમારે બીઓ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ તમારે ઇકોનોમિક્સ કરવાનું છે. જો હું તમને બધા સબ્જેક્ટ 7 દિવસમાં સેટ કરી દઉં છું છતાં પણ તમારી પાસે ટાઈમ બચશે, બરોબર છે? પછી તમારી પાસે એસપીસીસી અને ગુજરાતી, એટલે તમારા 6 વિષયો છે એ પેલી 3 કલાકમાં સેટ થઈ ગયા. ચોથી કલાકમાં તમારે રોજ કરવાનું છે ઇંગ્લિશ. અને અહીંયા હજી તમારા પાસે જો 6 સાતે સાત સબ્જેક્ટ તમારા સેટ થઈ ગયા છે. હવે તમારે ખાલી એક 3 દિવસની અંદર અહીંયા તમારો સૌથી જે વીક સબ્જેક્ટ છે અથવા તમે અત્યાર સુધી જે સબ્જેક્ટ કર્યો જ નથી એવા સબ્જેક્ટ ઉપર તમારે ધ્યાન આપવાનું છે. જેમાં તમે વીક છો એ સબ્જેક્ટ તમારે બાકીની 3 કલાકમાં કરવાનું છે, બરાબર? તો આ રીતે તમારો આખા અઠવાડિયાનું ટાઈમ ટેબલ મેં અહીંયા તમને આપ્યું છે. જો તમે આને ફોલો કરશો તો ડેફિનેટલી તમારે એક્ઝામની અંદર તમને પ્રોપર એક રિવિઝન સાથે તમારે સક્સેસ મળશે. હવે તમે કહેશો કે સર આ સન્ડેનું શું કરવાનું, બરાબર છે? તો આ સન્ડે તમારા માટે હું એક ટેસ્ટ પ્લાનિંગ તમને આપું છું. મેં તમને કીધું હતું પોઈન્ટ નંબર 3 લાસ્ટ વિડીયોની અંદર, જાગ્યા ત્યારથી સવારની અંદર, કે તમારે પેપર્સ લખવા જોઈએ. તો પેપર કેવી રીતે લખવાના છે, કયા વિષયના લખવાના છે એ પણ હું તમને કહું છું. હવે તમારી પાસે ટોટલ ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી, બરાબર છે, 2.5 મહિના જેવો સમયગાળો છે. એની અંદર તમારી પાસે એક 15/12 એટલે કે આવતો રવિવાર, એના પછીનો રવિવાર, 22/12 એટલે કે એના પછીનો રવિવાર, આવી રીતના 29/12, આવી રીતના તમારી પાસે જે રવિવારો છે એની તારીખ હું અહીં લખું છું. 5/1, 5મી જાન્યુઆરી, 12મી જાન્યુઆરી, 19મી જાન્યુઆરી, 26મી જાન્યુઆરી, 2જી ફેબ્રુઆરી, 9મી ફેબ્રુઆરી, ત્યાર પછી આવશે તમારી પાસે 16મી ફેબ્રુઆરી અને 23મી ફેબ્રુઆરી. આ રીતે આટલા તમારી પાસે સન્ડેઝ આવશે. આ સન્ડેમાં તમારે શું કરવાનું છે? તો કે 15/12 તમારે બે પેપર, રવિવારે તમારે સ્કૂલ પણ નથી હોતી, ટ્યુશન પણ નથી હોતું, રાઈટ? તો તમારે અકાઉન્ટ અને બીઓના અકાઉન્ટ તમે મોર્નિંગ પાર્ટમાં કોઈ પણ એક વિષયનું પેપર લખી શકો છો, એક પેપર તમારે ઇવનિંગ પાર્ટમાં લખવાનું છે અને આ પેપર તમે તમારા સ્કૂલ કે ટ્યુશન ટીચર પાસે ચેક પણ કરાવી શકો છો. ત્યાર પછી તમારે સ્ટેટ અને ઇકોનોમિક્સનું એના પછીના રવિવારે લખવાનું છે. આવી રીતે તમારે એસપીસીસી અને ગુજરાતી, પછી વળી પાછું અકાઉન્ટ, બીઓ, સ્ટેટ, ઇકો, હવે એસપીસીસી અને ઇંગ્લિશ સબ્જેક્ટ આવશે, કેમ કે એકવાર ગુજરાતી લઈ લીધું આપણે, પછી ઇંગ્લિશ આવશે, બરાબર? 26 તારીખે વળી પાછું તમારે આવશે અકાઉન્ટ, બીઓ, સ્ટેટ, ઇકો, પછી આવશે એસપીસીસી અને ગુજરાતી. ત્યાર પછી તમારી 16 તારીખ આવશે જ્યારે તમારે ગુજરાતી અને ઇંગ્લિશ અને છેલ્લે તમારે ઇંગ્લિશ. આ રીતે કરવાથી તમે બધા વિષયોના પેપર ત્રણ ત્રણ વાર તમે એક્ઝામિનેશન પહેલાં તમે ત્રણ વાર સોલ્વ કરી શકશો, બરાબર છે? 27 ફેબ્રુઆરીથી તમારી પાસે પેલું પેપર ઇકોનોમિક્સનું આવે છે, એટલે તમારી પાસે લગભગ 4 દિવસનો ટાઈમ પીરિયડ રહેશે પ્રિપરેશન કરવા માટે. 27/2થી તમારું ઇકોનોમિક્સનું પેપર છે, જે તમારે ધ્યાનમાં લેવું જોઈએ કે 23 તારીખે તમારે બધા પેપરનું, બધા સબ્જેક્ટનું રિવિઝન થઈ જવું જોઈએ. પેપર્સ પણ તમે ત્રણ ત્રણ વાર લખી લીધા હશે, તમને ખ્યાલ હશે કયો સબ્જેક્ટ વીક છે, કયો સબ્જેક્ટ સ્ટ્રોંગ છે, બરાબર? 27 તારીખે તમે ઇકોનોમિક્સનું પેપર છે એના માટેની પ્રિપરેશન તમે 24થી, 24 તારીખથી ચાલુ કરી શકો છો. 24, 25, 26, 3 દિવસ તમે ઇકોનોમિક્સની પ્રિપરેશન કરી શકો છો, બરાબર? આ રીતે તમે જો ટાઈમ ટેબલ ફોલો કરશો તો તમને વાંધો આવશે નહીં. અને આ બધા સબ્જેક્ટ, આ બધું ટાઈમ ટેબલ 10th સ્ટાન્ડર્ડને પણ લાગુ પડે છે. એ લોકો maths, science, social, English, Gujarati અને સંસ્કૃત, એવી રીતે હિન્દી કે સંસ્કૃત. આ રીતે તમે તમારું ટાઈમ ટેબલ છે એ બાકી બધા વિષયને રિપ્લેસ કરીને બનાવી શકો છો અને દિનચર્યા તો બધા માટે સેમ જ રહેશે. તો આ રીતે તમારે લોકોએ પ્રિપરેશન કરવાની છે. આ વીકનું ટાઈમ આ રીતે તમે દર વીકલી બેઝ ઉપર ટાઈમ ટેબલ ફોલો કરશો, તમને જરાય વાંધો આવશે નહીં બોર્ડ એક્ઝામની અંદર અને તમે રમતા રમતા બોર્ડ એક્ઝામ પાસ કરશો. પણ તમને અંદરથી એક આગ લાગવી જોઈએ કે ના, મારે કરવું છે, ના, મારે સારા પર્સન્ટેજ લેવા. જ્યાં સુધી તમને અંદરથી નહીં થાય ત્યાં સુધી તમે કાંઈ પણ નહીં કરી શકો. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું કે બધા સબ્જેક્ટના ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ કયા કયા છે, કયા કયા ક્વેશ્ચન રીડ કરીને જવા જોઈએ. લાસ્ટ પ્રીવિયસ યરના પેપર એનાલિસિસ ઉપરથી આપણે એ બધી વસ્તુ જોઈશું. Thank you.